આવતીકાલે ગુજરાત માટે મહત્વનો દિવસ છે. સાત મેના રોજ ગુજરાતની પચીસ લોકસભા અને પાંચ વિધાનસભા બેઠકો માટે મતદાન થવાનું છે, ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ અંકલેશ્વર વિધાનસભાના કુલ બસો ને સુડતાળીસ બૂથો ઉપર જીનવાલા સ્કૂલ ખાતે ઊભા કરાયેલા ડિસ્પેચિંગ સેન્ટર ખાતે ઈવીએમ મશીન, વીવીપેટ તેમજ ચૂંટણી માટેની અન્ય સામગ્રીની ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં સોળસો જેટલા કર્મચારીઓને ઈવીએમ મશીન અને વીવીપેટ સહિત અન્ય સામગ્રીનું વિતરણ કરી તમામ બૂથો ઉપર રવાના કર્યા હતા. જ્યારે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા હીટવેવની પરિસ્થિતિ વચ્ચે મતદાતાઓના આરોગ્યની જાળવણી માટે તમામ બૂથ ઉપર ચૂંટણી સામગ્રીની સાથે આરોગ્યલક્ષી કીટ આપવામાં આવી હતી અને અંકલેશ્વર, હાંસોટ તાલુકાના તમામ મતદાન કેન્દ્રો ઉપર મેડિકલ સ્ટાફ અને આશા વર્કર બહેનોને તૈનાત કરવામાં આવી છે. સાથે મતદાન મથકો પર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દરમિયાન જીનવાલા સ્કૂલ ખાતે ચાલી રહેલ ડિસ્પેચિંગ કામગીરીની ભરૂચ જિલ્લાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું.
આજરોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે જે આવતીકાલ ઇલેક્શન થવા જઈ રહ્યું છે સાત તારીખના રોજ, એના માટેનો જે પોલિંગ સ્ટાફ છે એમનું ડિસ્પેચિંગ ચાલુ છે. સાથે જ એમને ઈવીએમ મશીનો, સ્ટેશનરીની સામગ્રી તથા વિવિધ પ્રકારના સીલબંધ કવરો આપવામાં આવેલ છે, જે આજકાલના આવતીકાલના ઇલેક્શનમાં ઉપયોગમાં થનાર ઉપયોગમાં આવનાર છે અને સાથે જમાડીને અહીંયાથી પોલિંગ પાર્ટી અને પોલીસ સ્ટાફને મોકલવામાં આવી રહ્યો છે. Thank you. સાથે મેડિકલ ટીમ પણ બધા બૂથ પર એક એક મેડિકલ સ્ટાફ પણ ફાળવેલો છે, જેથી કોઈ ઇમરજન્સી સિચ્યુએશન આવે તો ડીલ કરી શકાય. Thank you.
આજરોજ એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગમાં આવતીકાલે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન થનાર છે. તે માટે સ્ટાફ રવાનગી અંગેની કાર્યવાહી શ્રી ઈ એન જીનવાલા હાઈસ્કૂલ ખાતે થઈ રહેલ છે, જેમાં કુલ બસો સુડતાલીસ મતદાન મથક આવેલ છે અને લગભગ પંદરસોથી સોળસો સોળસો જેટલા સ્ટાફ કર્મચારીની નિમણૂક કરેલ છે. તમામને સવારે નાસ્તો તેમજ અત્યારે બપોરનું ભોજન કરીને સરકારી બસમાં રવાના કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. અને
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના તમામ બૂથોમાં આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહેલી છે, ત્યારે આરોગ્ય વિભાગ અને ઇલેક્શન કમિશન દ્વારા મળેલ સૂચના અનુસાર આપણે તમામ મતદાન મથક પર આરોગ્ય માટેની મેડિકલ કીટ અને ઓઆરએસના પેકેટ પહોંચી પહોંચે એ પ્રમાણેનું આયોજન કરેલું છે. બસો સુડતાલીસ જેટલા મતદાન મથકો માટે બસો સુડતાલીસ જેટલી કીટો અને આડત્રીસ ઝોનલ માટે આડત્રીસ કીટોનું આપણે વિતરણ કરેલું છે. આ ઉપરાંત કાલે મતદાનના દિવસે મતદાન મથક પર આશા અથવા પેરામેડિકલ સ્ટાફનું પણ આપણે ડેપ્યુટેશન આપેલું છે, જે ત્યાં કોઈપણ પ્રકારની સમસ્યા જણાય આરોગ્યલક્ષી તમામ સેવાઓ પૂરી પાડશે.